નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે શિવરાજગઢ ગામના પ્રગતિશીલ ખેડૂત તુલસીભાઈ ગાજીપરાની વાડી આવ્યા છીએ. તો તુલસીભાઈ ગાજીપરા પાસેથી જાણીએ કે આઈસીએલની પ્રોડક્ટ વાપર્યા પછી તેમનો શું અનુભવ છે. તુલસીભાઈ, તમે આ મગફળીમાં આઈસીએલની પ્રોડક્ટ વાપર્યા પછી તમારો શું અનુભવ છે તે બીજા ખેડૂત મિત્રોને જણાવજો.
સાહિલભાઈ, આ મગફળી છે 24 નંબરની અને 45 દિવસનો પાક થયો છે. મેં આમાં પાયામાં પોલીસલ્ફેટ નાખેલું છે. પહેલો સ્પ્રે કરેલો છે સ્ટાર્ટરનો, બીજો કરેલો છે બુસ્ટરનો, ત્રીજો હજી બે સ્પ્રે બાકી છે. ત્રીજો કરવાનો છે ફ્રૂટનો અને ચોથો પીકવનનો.
આ પાયામાં પોલીસલ્ફેટ અને સ્ટાર્ટર અને બૂસ્ટરનો રાઉન્ડ કરવાથી તમને મગફળીમાં શું ફેર દેખાણો છે?
બહુ સારો ફેર છે. એમાં ફૂટમાં, બેઠકમાં અને સુયાને એ બધું સારું બેઠું છે નાખવાથી.
તુલસીભાઈ, તો તમારા અનુભવના આધારે તમે બીજા ખેડૂત મિત્રોને શું સલાહ કરો છો?
આઈસીએલના બધા ખાતર વાપરવાથી ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે એવી મને આ દેખાય છે. તો હું બીજા ખેડૂતને ભલામણ કરું છું કે આઈસીએલના ખાતર વાપરવાથી ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે એવું છે.
તો તુલસીભાઈ, આ બધું વાપર્યા પછી તમારી મગફળીમાં ફાલ કેવો બેઠો છે તે વિડીયોમાં બતાવજો જરા.
સાહિલભાઈ, આ 24 નંબર માંડવી છે અને 45 દિવસની થઈ છે. બેઠક બહુ સારી છે બધી. અને આની મેં આઈસીએલની પ્રોડક્ટ વાપરેલી. પાયામાં પોલીસલ્ફેટ નાખેલું હતું, સ્ટાર્ટરનો સ્પ્રે અને બૂસ્ટરનો સ્પ્રે નખાઈ ગયો છે. હજી બે સ્પ્રે આના પછીના મારે બીજા મારવાના છે. બહુ રિઝલ્ટ સારું છે.
ખેડૂત મિત્રો, આ તુલસીભાઈ ગાજીપરાની 45 દિવસની મગફળી છે. આ મગફળીમાં તેમણે પાયામાં પોલીસલ્ફેટ વાપરેલું છે. પહેલો રાઉન્ડ સ્ટાર્ટરનો લીધેલો છે, બીજો રાઉન્ડ બૂસ્ટરનો લીધેલો છે. ફ્રૂટ અને પિકવન્ટના બે રાઉન્ડ બાકી છે, તે પણ તેઓ લેવાના જ છે. આ બધા ખાતરો વાપરવાથી તેમને એવું લાગે છે કે આ મગફળીમાં તેમને ખૂબ સારું ઉત્પાદન મળશે. તો તમે પણ આઈસીએલના બધા ખાતરો વાપરો અને તમારી મગફળીનું ઉત્પાદન વધારો. મગફળીમાં પાકના સ્ટેજ પ્રમાણે કયો ગ્રેડ કયા ટાઈમે છાંટવો તેની વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર કોલ કરો.